આલી જવી પડે, ના ચાલે.
એ સભાવાળો ભાઈ, ચમન ઝુમાની મેળી માતા આવી ભાઈ. એ ડીસા તાલુકાની માતા શું ભાઈ. એ મારા મેમનો, મારી કળ કુંવાસી મજા બોલું છું આ મોઢવે. સરવણભાઈ ખમા બોલું ભયા, મજા બનશે ભયા. ડુંગરસિંહ કેટલો ઉમંગ હતો,
ખમામાં. ઉમંગ લાયો તો.
આ કેટલો આદર્યું તું. કુંવાસીને બોલાવી હતી, બાપડી નારાજ થઈ ગઈ છે. હા, નારાજ થઈ ગઈ છે. ગોમ ગોમના ભુવા આવ્યા હતા, બધા નારાજ થઈ ગયા છે.
કેમ મારે તું 4 કલાક આઘા પાછા નથી કરી કે હજી તાણ?
હે શંકર, મારો નાથ જબરો છે. ગણેભા મજા બનશે ભયા. અરે દેવ બનાવશે, મારો શંકર બનાવશે. હે સભાવાળું ખમા મજા બોલું છું આ મોડવે. પ્રતાપજી જઈ ગયા, સાલ તમારી છે. લો ખમા બોલું છું. લાવો ભાઈ થોડા ઘઉં લાવો કે.
હેલો.
વધારે હાલો.
એ સભાવાળો મારો દોઢ લખે મારો ભગવાન.
રમેલમાં હતો. ના ના, લઈ આવો ને બાઈક, એવું હોય તો મદનને મોકલો.
મારે તું ભગવાન આગળ તું રાજી હશે તો લખશે.
હા, વાંધો નહીં.
બે બધા.
એ શંકરને મળીને આવું છું.
વહીથી હમણાં નીકળું એટલે ફોન કરું તમને.
શંકર દોઢ લખશે. હા, જો આગા પાછું છે શંકર માતા પૂરું કરશે.
હેલો.
હવની જે બોલાવશે દોઢ છોડો ભગવાનના પાટે.
વિડીયો કોલ કરું ને, વિડીયો કોલ કરું.
બે વેણ.
ગણેભા
હા.
આજો વેણ આવું અને દોઢ છોડું તો 5 મિનિટ બેહો.
બરાબર.
લે આ પેલું વેણ થાય બે.
વધાવો છે.
વેણ છે ને, પેલું વેણ આવ્યું છે.
સેવન.
વેણ છે.
લે વધાવ બનશે બે.
એ ફૂલ
સેમાં વધાવો.
તો ગણેભા બેહો 5 મિનિટ.
હા, બેઠો માળી. એ માં જે હોય હાસુ હારું.
સરવણ ભુવા વભરા જેવી વાત છે.
હા માં.
આ ગાદી શિગોતરની છે, વીરની ગાદી કણો છે, સધીની ગાદી કણો છે, બુંદી કોતો ગાદી છે.
સે સે માં.
હવે આ પાઠ એનો છે, અવસર એનો છે.
સે. એનો છે, એનો છે.
આજો છે તમે એને મોર કરીને કોમ કર્યું છે, પણ એને નહીં ગમ્યું હોય આજની તારીખ અને આજે ત્યાં છે નહીં ગમ્યું હોય.
હોવા.
હા, તો સુખ શાંતિ હમને લાડવા ખાધા છે, એની પ્રસાદી ખાધી છે.
હોવા.
હા, હા, કોઈ તમારો કોઈ પ્રસાદી કોઈ બાકી રહ્યું નતું.
બધું સુખ શાંતિ પટાયું, પણ આ ખાલી
સુખ શાંતિ બધું ગામનું
ના મારી હો, ગોમનું બધું આખા
એ ખાઈ ગયો પ્રસાદ,
છોકરું છોકરું જમી ગયું છે.
કુટુંબ છોકરી છોકરી જમી ગયું છે.
હા,
જે ધૂણવાવાળો
એ ઘર ધણી થાય જમી ગયું.
જમી તો બધા જ.
છોકરો છે ને એ જમીન ગયો,
એ જમી ગયો છે આ બાબલો એ.
ના, બાબલો દવાખાના તો સચી તમે.
બાબલો જમીન ગયો.
એવું તો હમણાં જ કહેતું
ના ના, એ તો કે કોક તો વાતો કરો
જે ઘણી તમારો ઉંમર હતો એ પ્રસાદી બધાને કોઈ બગાડી નથી, કોઈ બગાડવા
ના. એનો ભાઈ
નથી મારી હો.
દીધું નથી
વીનુ
પ્રસાદ તો કમ્પ્લીટ
તમારું. હા,
કશું બગાડ્યું નહીં.
જેનો બાબલો છે ને એનો વીનુ ભાઈ પીરસતો
એ તો કુદરતના ઘરનું હોય ને કોઈ પાછું પાડી નાખે.
જો કદાચ એને આવું કરવું હોત તો તમારી પ્રસાદ વધુ એમને પડી રહ્યું હોત, કોઈ ગામનું
વાત સાચી.
પડી રહ્યો, પણ નામાં મજા કરાવી હો.
ખાવા ના આવત. શું કહેવું છે?
પ્રસાદમાં તો કમ્પ્લીટ
એટલે તમારું અને આજે પૂરું કર્યું છે તમારું.
પૂરું કર્યું મારી, પૂરું કર્યું હો.
હા, એમાં કોઈ ખોમી રાશિ નથી.
કોઈ ખામી નહીં મેલી. મારા તો મળવામાં કોઈ ખામી નથી રાખી.
તમે કદાચ અવસર તો કાલ ફૂલિકો ભગવાન ઘેર લખાઈ જશે, ફૂલિકો લઈ લેશે, પણ એ સાઉન્ડ નહીં ગમ્યું હોય આજે. અને આજનો કદાચ ધૂણવાનું ભગવાન બોલાવે છે, વાયક લાવ્યા છે, કદાચ ગાડી બેસવાનું નહીં ગમ્યું હોય, શીખો તો દોઢ નહીં છોડ્યો.
બરાબર.
સાઉન્ડ જ જોરે છે,
શું કહેવું છે? અને સાઉન્ડ ખેંચી ખેંચી ભેગું કર્યું હતું.
ખેંચી ખેંચી કરી.
શું કહેવું ડુંગરસિંહ?
સાચી વાત
પછી સરવણ ભુવા કરે કે ડેકલી લાવો, ડેકલી આવ્યો કોઈ ડેકલી નહીં ગમે, નહીં આવવા દીધો.
નહીં.
હે સરવણ ભુવા, એને નહીં ગમ્યું તેમાં નહીં આવવા દીધો.
માતા નહીં આ બાજુ તો.
લે પણ એક જ વેણાલું છે ગણેશભા, આ વેણા આ વેણ ગણજો, કદાચ તમારી શિગોતર તમારી શ્રદ્ધે તમારો વીર ગણવા દેતો હશે, ગોગો ગણવા દેતો હશે તો સારું બોલવું છે.
હા મારે બરાબર છે. વેણ તો છે ને
છે વેણ?
છે વેણ.
તે ગણેશભા વેણ આલ્યું છે અને મારો શંકર ગણવા દેતો હશે, તમારી માતાઓ ગણવા દેતી હશે.
ઓવર
એટલે 20 કે 18 છે ગણી ભાઈ.
મૂકી દો પાર્ટનર.
હાથમાં ગણવા પડશે.
મેં તો પાઠમાં
હા,
4 ને 5 ને 100, 100 ને 7 બધા હશે નહીં?
લટકી આખો જઈને
વધાવો લઈને બેઠા છે. લાવો ભાઈ, તો મને ભૂલી જ પાડકતા. જો આ બધી વેણ થાય તો કહો.
મેલો પાટમાં મેલો.
પાટો મેલો બા.
થોડો અમને બે હોક ફાવે.
વધાવો છે, વધાવો છે બધા. આ તો જીવે છે
હા,
પૈસા એ જ જાય છે તો.
એ ત્યાં નહીં જે માતા હોય છે મઠમાં છે, બહાર નહીં ગઈ.
ના ના, મને તો એવું લાગ્યું કે રોંગ કોણ જતા રહ્યો.
હા લાજુ ભાઈ, જો ઘણી વાર તમારા હાથમાં ચેમ વેણ નહીં આવતું? મોટા તમે છો.
મારામાં ખોમી છે એટલે નહીં આવતું. એટલે હા,
જો આ વેણ મેલો પાઠમાં તાવે.
હું બીજું શું કુપે જેવા આગળ તાણ પાસે
આ તો રાઈટ છે, મારો તમારી પાસે છે.
છે.
શેમાં ગાઢો હવે મારી ખોમી હેડો.
ને ઘણી બા જે દાડે આ માતા બિહારી દાડે મેળાડો ભેગો હતો, હતો કે નતો?
હા ગોવા હતો હતા.
સરવણ ભૂવા હતા કે નતા ભેગા? હા, હું અમની પબ્લિક દાડે જમી હતી અને દાડે આનંદથી અવસર કર્યો તો એ બધા ભેગા થઈ.
હમ ગોવા
એ દાડે બોલે એવા કરે કે આ એરો જેવી છે માતાઓ. બોલ્યા કે નતા બોલ્યા લ્યા
બરોબર, સાચું, બરાબર બરાબર.
ખરું માં.
કે આ બધી એરો જેવી માતાઓ છે અને તમારે પોસ પાંડાવા ભેગા કરીને બોધી હતી કે કોઈ બી વસ્તુને ભણાવો તો વિચારી કરીને ભણાવવું, નકર આ ખોવા જરા હાથમાં આવતી નથી. ગમે તારે સોડિયા હંગા તમે કહો માતાજી સોડિયાને તમે વેલ લાવવાના બાકી રાખ્યા હતા કે આવી આપણે આ ફેરા ઉંમરમાં લઈ લેવાના હતા, પણ મેળ આવવા દીધો નથી.
નતો.
સાચું ખોટું?
સાચું સાચું,
હા, અને હાલે એરા જેવી જ છે હારી. કદાચ જો શિગોતરને કેટલા દોઢ પડી છે કેટલા નહીં પડી, પણ એનો રસ્તો બતાવશે એ. અને જે કામ કરો, જે કાર્ય કરો એને પૂછીને કરજો અને ભણાવો તો યાદ રાખવું, ચો બેહવું ચો ના બેહવું એનું વર રાખવી પડે પછી ગણીબા. આ તો દેવનો પ્રશ્ન છે અને દેવને વાર લાગતી નહીં, માણસો તો વાર લાગે. ઝઘડા થો તો તમે સમાધાન નહીં કરો, એનું સમાધાન કરવું બહુ કાઠું છે તમને કહું. શું કેવું હોય?
બરોબર, ખરી વાત છે.
હા,
પણ મારે આપણે તો આવું કદી સમજતા જ નહીં.
એને હું તમને કોઈ બી કહું છું કે ગમે તારે પ્રશ્ન આ બહુ એવરી છે.
પણ હું તો કદી આવું સમજતો જ નહીં.
કેમ કે તમે તો બહુ અને મથ્યા તો હમી કરવા માટે દુનિયાના ભુવા લાવે તો હમી નથી થતી આરી. પણ હવે તને લેખ જાગે તમારા બધા પોસ્ટ ભાઈનો અમુક છે, જો તાર જાગૃત તાર મંદિર બન્યું છે.
ખરી વાત.
સાચું ખોટું?
સાચું.
અને આ નહીં છે તાર મળવા બીજે કોઈ કલમ પડવા દેશે?
ના
તમે કહો છો માતા ચોખ્ખું હોય ગઈ, એની માતા છે, બીજી નહીં આવે.
સાચી વાત. ખરો ખરો ખરો.
હા
હા,
લાલભાઈ
પૂછીએ હેડો.
લ્યો, શું પૂછું કહો?
પેલો દોરો મારી શું જડા છે?
બુનની વાત છે.
હવે
લે આ બતાવો પડે પાઠમાં જુઓ ભાઈ.
બરાબર.
બીજા મેં એવું કીધું કે આ બુને કોઈ માનતા મોની છે તો પૂછજો. લ્યા તમે પૂછ્યું તું ભાઈ એને હારીમાં
હવે મોની તો હજ તો તાણ.
તો પછી એ દાડે મેં તમને કીધું અત્યારે તમને ટકોર કરું છું, કેમ કે એની માનતા મોનેલી છે દોરા પાછળ.
હા, તો મોની તો હજ.
હા, મોનીને મોનેલી છે માનતા એવું કહું છું.
હવ એ તો પૂછ્યા વગર અમે કહીએ
હા
મોનેલી જ છે.
મોની જ.
હા, મોની છે 1000% મોની મોની મોનેલી માનતા.
હા,
પણ જો આ કરે માનતા મોની તો હું એને ભેગું હપાણું કરું, આ માતાને હપાણું કરાવું કેમ કે કુંવાસી એની છે, પણ હું એને હાથ જોડીને હપાણું કરાવું અને એના ઘરમાં કરા કે આડા ગમે તે દોરો જેવો અને ભેગી રાખી અને જો અમે બાધાળ પેલો ભાઈ માનતા મોની છે અને એના દોરાનો કોઈ નિકાલ આવતો હોય તો તમે બોલો કલમ થાય તમારી દીકરીનું. થાડો લાજભાઈ કહું થોડા બોલો શું આલું કહો?
વેણ હાલો.
લ્યો એ આ વેણ બને.
ના વધાવો છે.
વેણ છે.
ના વેણ.
હા.
વેણ.
છે તો બુને પૂછો કે કોઈ વીરની માનતા મને છે ની મોની છે?
ઓવે.
એટલું મને ખાલી કહો.
વીરની.
હા.
વીરની છે ને?
હા.
વીરની.
લ્યો, આજુ હપાણું કરશે આના વીરની ફોન હશે. એની ટેક ચાલી છે, ખોટી નહીં ચાલી. હા, હું પણ ઓની એને ઓની કુંવાસી છે અને વીરને મળીને આરી એને દોરાણ કોઈ ઠેકણું પડશે. કેટલા ટાઈમ થયો?
2-3 મહિના થવા.
હા.
માં 2-3 મહિનાનું 100 મહિના જેવું થવાય.
હા.
તાણ.
લ્યો, હજી બે વેણ બને આના વીર કરામણ પડવા દે તો પેલો કણ ભાઈ લઈ જાવ બાજુ. મેં ભેગો લાવવાનો, પેલો કણ મને લાવવાનો છે.
એ ઢુકડું નહીં, 100 મહિના જેવું થવાય.
છે વેણ?
છે, બે બે આઠ વેણ છે.
હા.
બે બે આઠ ના છે. વેણ તો
કલમ તો બરોબર છે.
હવે હું એટલું કહું છું, આ ચેન ઘરમાં જ ખોવાણી છે એટલું ખાલી કહો.
એ ભાઈ કાઢીને મેલી છે ને ભૂલી જઈ છે કે શિખર ખબર જ નહીં.
પણ મેં કોઈ ઘરની અંદર ખોવાણી છે એમ પૂછું તમને.
ઘરની અંદર.
કે બહાર કોઈ રોડ પર ખોઈ નથી આવી એવી વીરની પૂછી કલમ આવી છે.
એટલે હવે આપણા ઘરમાં છે.
આ એમ કોઈ આ વીરની કલમ પૂછી વીર આ કેટલા વાત પડી છે?
તો નહીં કે તો બે વાળ ગુંસવાય ના પાછું.
ના ના.
ભલે ખોવાઈ ગઈ હોય તો જઈ.
હા, બસ ગરીબા મારે એવું કહેવું હતું.
આમાં દેવ કાઢું
હા, મારે એવું કહેવું હતું કે
મારા હાથે શોખ મેં કરવાનો મૂળ મૂળ માનતા મારું દુઃખ આવે મને.
બસ.
તે એ ભૂલી જાય છે એ તો વાત છે.
હા, પણ હજી ભાઈ કલમ
મોનતા મોની ખરી પણ જડવી તો જુઓ ને એમ.
જળવી જોવે એમ.
બરોબર.
મોનતા એમ મોની છે.
કે જળવી જોવે.
અને મેલી છે એ બુને જ પાય. પણ યાદ નહીં.
એને જ મેલી છે પણ યાદ નથી એમ કેવું થાય.
લે અરે વેણ બનાવે છે મારો શંકર વેણ બનાવે મારો બરોબર, મારા 15 ના બનતા હોય તો.
સર વેણ છે.
વધારે છે.
હા, વેણ નહીં?
એટલે વેણ છે.
વેણ છે પણ.
15 તો વધારો
પણ હું એમ કહું છું ભાઈ, આ ચેન કર્મો છે બહાર નહીં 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 એવું કહું છું. આ ત્રીજું વેણ વીરની પૂછીને કલમ આલું છું છે કે વીરની મોનતા મોની છે, મારે વીર વગર આગળ થવાય નહીં.
છે પણ જડતી નહીં ને.
એટલે આમ વિહરાઈ જશે કોઈ લઈ જશે,
હા, કહું છું, ઘરની બહાર ચેન જઈ નથી.
એક જ જણ આલો, એક જ જણ લ્યો કે કોઈ લઈ ગયું છે કે વિહરાઈ જઈશ એમ મેલેલી. આટલું સુખદ કે ના.
હા, એમ સોખવટ કરજો પછી વેમ જતો રહે.
લે, આ વેણ પડે.
કોઈના હાથમાં આવ્યું હોય ના બોલતું હોય તો એ કહી ગયો.
આ વેણ આવે તો કહી દઉં
ના ના, કદી શો મેં કઈ જઈ હોય.
મેં કઈ નહીં, કોઈ બીજો મારા જેવાના હાથમાં આવ્યો હોય કે નહીં કેવું. અત્યારે તો 70,000 રૂપિયા છે, કોણ કે? હા.
એવું કોઈ મેં કહી
છે વેણ નથી?
વેણ છે.
જો એ ભાઈનું ઘર મેં નહીં જોયું, તમે તો જોયું છે ને.
હોવે, અમે
પણ ભાઈને પૂછા કે ગોદડો ચો પડ્યો છે એટલું કહો.
પટારા.
હે, પટારામાં પડી છે ને, તો પટા બે કે ગોદડું કરા ફેંચે કરા ગોદડામાં વચ્ચે ઘાલી દીધો, ગોદડામાં જતી રહી હોય તો આવો વીર કહે છે મને.
એ 100% એ છે.
હા?
100% એ હાચી છે.
કેમ કે આ ગોદડામાં વીર બતાવે છે ને આ ગોદડામાં તમે એક એક ગોદડું ફેંચો એમાં ચેન નીકળી જશે 100%. પણ વીરનું નામ લેજે કે વીર કે તારો જે માનતા મની હું તને કરી દે, પણ મારી ચેન હાથમાં આવવા દે. અને વીર બતાડશે તમને ચેન. અને આ બહેની ભેગી કરી છે આપણે બાતાને કે કુંવાસી બહેની છે. હા, બીજું કોઈ લોબુ છે નહીં, પણ ફેદવું પડે. ઘરની બહાર ચેન નહીં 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 આવું કહું છું. પણ મળી જશે, કોઈ સારો ટાઈમ લઈ અને ફેદવાનું.
ના, ગોદડો ફેંચજે બરાબર.
નામ લેવાનું તારી માનતા હોય કઈ.
ગોદડામાં જ છે.
અમિત, મજા બોલો ભયા.
મજા.
લાજે કહું.
બને બને તમારે કરવું શું માં?
હા.
હા, ગોદડામાં કદાચ આ ચેન ના
એટલે ભાઈ શેજ વાળાની છે, લેવાળાની લેવી તો મારું શું કામ ફોજી લડાવા
એમને પણ
મારે આજ ખુલાસો કરવાનો હોય તો કઈ નાખીએ.
જો શરણભા, તમારો વીર જબરો છે.
હા. હા.
તમારો વીરની કોઈ માનતા મોની કે આ ગમે તે મોની તો મારો વીરથી કોઈ આગળ જશે મને કોઈ પેલા.
હા. ના ના, પણ ગોદડામાં છે એવું ધાડો ને આપણે ચાલ મારી હાલત જન થઈ આપણે.
હા? તો તમારો વીર જબરો છે, બેહો ધૂણવા અને વીરનો માનતા મોનેલી છે તો વીર બતાવ ના બતાવે લ્યા. મારી મેળીને બોધેલો હું બતાવું આટલા પડે. હું વીરને કીધું કે વીર કેટલા પડી છે.
બધા ભરી તને એમ માનતા માના ભરી.
એમ નહીં, હું કહું છું તો વીર તમારા કોઠે આવે છે.
હા. હા. લ્યા, હેડી પેલી કુવાસીના
બરોબર. અને વીર ક્યાંક જો આ રૂપિયા એમાં આવી જાય તો પછી હાલ હાડો બધા થયો એટલે એટલામાં પાછો આપણે ટાઈમ થઈ જાય હવે દાડો બીજાનો. શું કેવું છે? કોઈ ભુવાસી ને કોઈ ધૂણવા વાળા હાલતો.
એ ભાઈ વાભલ.
હા, કે એવું.
મારું કેવું એવું છે કે આપણાથી વધારે ધાર નહીં કરાય, પણ સવારે વહેલા જ સીધા સીધા ધારણા નાળ કરશે, પરંતુ પટારામાંથી ગાંઠ ચાલતી હોય.
લે પકડે, તારો વીર જબરો છે, હું જબરી નહીં.
પટારામાં જ નીકળવો તો હો.
હું કહું છું.
બાળદે બેપડું કૂટે છે રળી દે.
ના,
તો પણ તમે ખબર છે હાલ દોરી છે.
પટારામાં નહીં નીકળે.
હા.
અરે પટારામાં જ નીકળે તાર તો લસાલો તમને બેન માતાને ને તમને બેન.
નહીં શીખો.
હા, લસાલો હડો.
લે પકડો.
લાવ.
એ આ વેણ બને.
ઓમના બેહો.
હડો, આજ તો જાવું છે.
ઓમના બેહો.
તારા હેડ લઈને.
તરત કેટલા મહિને ખોવાણી છે, ચમ પાછા પડો છો? તમારી બુને થતી છે.
ભાળો.
હા ભાઈ.
એ તો બરોબર છે.
તો બુને તો હપાણું કરે કે ના કરે ભઈલા? તો પછી
ના, ગાડી આલો ને કે ગને પાને બેન ગાડી.
ના, પછી તમે કે લઈ આલો નવી ચેનલ લઈ આલો.
બે ફિકર બે.
બધા હોય છે.
ચેન દર્શન પાછી આલીશું.
વાહ, જાઓ.
હા.
ત્યાં પટારામ તો નથી, ના પાડે માર વીર તો.
ના ના પાડે તો.
એમ નહીં આલી કલમ વાપરો પેલા કે વેણ આવે તો મારે તમને બિહારવા છે ને આ વીર બતાવ છે ગાડી જોડે અમે એમ કોઈ હવા દાડો જતી ભુવાસી નહીં જઈને પાછા આવીએ તો આ વેણા બેસી જો એમ કેવું છે. દાડો તો ઉગાડવો પડશે કઈ. હા, તો પછી કેટલા કિલોમીટર થાય હોય?
કોઈ નહીં, 35.
15.
બસ તાર જઈને આવતા થઈ જાય છે ટાઈમ.
ના થાય પોત.
હા? લાવ ભાઈ કલમ લાવ.
આ બાજુ હતી.
જવાનું.
આવા જવાનું થઈ જાય.
આ બાજુ
તારીખ થાય તો શું થાય?
15 થી 30 થાય.
એક જ વેણ આલો.
અંધારિયા.
હોય તો વેણ
અલ્યા તે ચાર વેલો ભાઈ ઘણી વાર તમારા હાથમાં આલું છે.
ના ના,
આ વેણ.
જો આ પટારામાં હે ને તો જ વેણ થાય.
કોરીથી 25 થાય એટલે આપણે 22, 23.
તી થઈ જાય.
કિલોમીટર થાય છે.
તે થઈ જાય છે.
વાત કરો, અમારે કોરીથી 23 કિલોમીટર થાય પુલ અંદાજે.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ભાઈ
શું લીધું ગણીભા?
20નું છે વેણ.
કેવી રીતે લીધું?
મેં તો પટારામાં છે એવી રીતના.
પટારામ છે એવું કીધું.
હા, પટારામાં છે એવું વેણાય એવું કીધું.
હા, તો એવું એમ છે કે?
છે વેણ.
તો બસ.
ના, શકબાના પટારામાં છે, ગોદડામાં છે.
આ તો ઘણી વાર કેવું છે, પેલો ભૂવો કે હું જબરો, પેલો કે હું જબરો, કોઈ જબરી કોઈની હેડતી નહીં, કરીને બતાવ્યું જબરો.
સાચી વાત.
હા, આ અવસર કાલ કાલ બન્યા પછી બધા કહે કે આ બન્યું, આ બન્યું. પેલા કેમ નહોતું કીધું? એટલે બસ જબરદસ્ત કહી દેવું છે એટલે અવસર ના કરતો. આ દોઢ બોઢ જોવા ના હોય લ્યા.
હાચી વાત.
હોમાં પછી કહી દેવું પડે કે અવસર બંધ કરી દો તમે.
મારે મન તો કીધું.
હું એમ કહું છું તો પછી અવસર કરાય નહીં.
અત્યારમાં 4 વાગે.
એ અત્યારનું તો શું કહેવાનું?
4 વાગે કીધું.
તો તમે કેમ ના
પણ અત્યારની વાત જ ના હોય ને.
વાપરતા કહું અને કહેવાય એવું નતું, પણ એટલું કીધું હતું કે મા વાંચી મત વિઘન કરજે, છો વાંચી ગાચી મત કરજે, ઘેર કર, ગોમમાં કરજે, બહાર ના કરજે. આટલું કીધું તો આજ જોડી.
તો ગમમાં કરી છે બહાર કરી.
એટલે વિઘન તો કે તું જ એમ 4 વાગે.
પણ આજના દાડાને તો શું કરે?
4 વાગે માતાએ કીધું મને કમ્પ્લીટ 4 વાગે માતાએ કીધું હતું એમ.
લે ડુંગરજી, હારી કલમ હાલ દે હેડો.
ભાઈ તું તારે આ કોઈ પૂછે મત. આનું ગોદડો ફેંકજે, તારા ગોદડામાં છે.
એમ મારે આ મારા તારીખ ખાસી લંબાઈ જઈ છે કે.
અને ના નીકળે ને તો તમને બેન મોલાવી.
કશો વાંધો.